અત્યારે બેઠા છે બાપ દીકરી નીચે. ના ના,
કોનો ફોન છે દીકા?
મમ્મીનો.
અચ્છા,
એ બાને કરું
કરજે. જય શ્રી કૃષ્ણ, જય જલારામ, સીતારામ. સવારના સાડા નવ વાગ્યા છે. નૈત્રીબેન ઉઠી ગયા છે અને નાસ્તો પણ કરી લીધો, પાછો ઢોસો ખાધો ગરમ ગરમ, અને હવે ફોન કરે છે.
હા બા, તું રોક્યા છે ને? જરૂર પડશે તો આવીશ તમારા ઘરે. ના ના, જરાય નહીં, જરાય નહીં. જાઉં નકર એક મારીશ. મેસેજ નાખી દીધો તમને, મેસેજ હતો નહીં, નાખી દીધો મેં તારો મોબાઈલ. જરૂર પડશે તો આવીશ નહીં, જરૂર પડશે તો આવીશ નહીં. તમે આખીના બે જો હવે, આખીના બે જો હવે.
હે? હા હા,
નીચે તમને થપ્પડ મારીશ પછી રોવા માંડશે.
ના ના, હરખો બેઠો.
હા હા, નથી એ કરવું તમારે. ઉતી રહી. તારો ફોન હતો
કોણ છે?
બા.
શું કે છે?
મેં કીધું નવરા છો?
હા,
એ તોફાની છે ને અહીંયા જીથોરી ને ન્યા.
આવો
અરે બાનો ફોન છે, બાનો ફોન, વાત કરો
આવો.
વાત કર લે, વાત કર લે.
થોડીક વાર પછી જરૂર પડશે તો તમારા ઘરે આવશું.
આ હું ઢોસો ખાઈ લીધો બેન?
હા, અમે તો ઢોસો ખાધો, થોડોક મૂકી દીધો, ભૂખ નથી એટલે.
ખાઈ લીધો?
ના ના ભાઈ, હવે તમે આખીના ભેજો ને
જો એક વાગી ગયો છે. અમારા નૈત્રીબેન સ્કૂલે જઈ આવ્યા, ગાર્ડને જઈ આવ્યા અને હું મામાની ઘરે જઈ આવી કા નૈત્રી? અને જો આવી ગયા છે અને આ કેશવીબેન અમારા ભેગા આવ્યા છે કે મારે આવવું છે, તો મેં કીધું હાલ તું એ ત્યાં. એટલે બે બેનું જો અત્યારે અહીં તડકે જમવા બેસી ગયું છે. બે બેનું થાળી કરી દીધી, શાક, ભાત, રોટલી, ગોળ, અને જમે છે જો બે બેનું. શું છે જમવાનું?
મસ્તીનું.
મસ્તીનું. ભાવ્યું ને તને કેશવી? ભાવ્યું ને?
હા,
જો અત્યારે આઠ વાગી ગયા છે સાંજના અને અમારે રસોઈનું કોઈ દિવસ કાંઈ નક્કી હોય જ નહીં. સાંજ પડે ને ત્યારે જ ખબર પડે. બાપ દીકરી આવ્યા ગાર્ડનેથી અને મેં કીધું શું બનાવવું છે રસોઈ, તો કે કાંઈ બનાવવું નથી, કે કાંઈ કે ઘૂઘરા ખાવા છે પટેલના અને કાં જવું છે સમઢિયાળા ફાફડા ખાવા. એટલે એ જો આ મનીષભાઈને કંઈક વાત થઈ છે એટલે મનીષભાઈ વેન કરાવ્યા કરે છે બેઠા બેઠા.
હાલો.
એટલે હવે અમે જઈએ છીએ અત્યારે સમઢિયાળા ફાફડા ખાવા. હાલો રેજો કન્ટિન્યુ બધાય. જો અમે નીકળી ગયા છીએ સમઢિયાળા જવા માટે.
ફાફડા ખાવાનું આજે આને મન થયું. બોલો, કાંઈ કે ઘૂઘરા ખાવા છે ને કા ફાફડા ખાવા છે? નૈત્રી બોલ, તાર પપ્પાના આજ ફાફડા ખાવાનું મન થયું.
ચલો ભાઈ, જો આફ્ટર ઓલ અમે એક vlog બનાવ્યો તમારા મનીષભાઈ ધડુક, અને એને જોઈને જ અમે અહીંયા ખાવા માટે આવ્યા છે. અને એમાં મનીષભાઈને મેં ઉપાડ્યા, અરે મેં તમે હાલો. પણ એક માસ્ટરી છે અને એક નામ છે મસાલા ફાફડા. ફાફડા તો આપણે બધી જગ્યાએ ખાતા, પણ મસાલા ફાફડા બહુ ઓછી જગ્યાએ જોવા મળશે તમને સૌરાષ્ટ્રમાં. જોઈ લેજો એની માસ્ટરી જો તમે.
ચલો ને ભાઈ ફાફડા.
આ જોઈ લે, આ જોઈ લે, તારે કેમ બનાવવા હોય ઘરે, તારે કેમ બન ના બનાવવા કેમ હોય જાણે હું જોઈ લઉં એમ.
મને શું આવડે? બનાવવા ક્યાં દ્યો છો તમે? કોઈ દી બનાવવા જ નથી દેતા.
બનાવો બનાવવા કેમ આ તો કહું
અમારે ઈ જ રસોઈ રસોઈ જ માથાકૂટ થાય રોજ રાત્રે. એમ કે હાલ ને કંઈક ખાઈ આવી, હાલ ને કંઈક ખાઈ આવી. બનાવવા જ ન.
એને બનાવવું હોય ને હવે એનું બનાવેલું મને ભાવે નહીં,
હા, ચાય નથી ભાવતી મારી બનાવેલી.
તો હવે હું એનું ખાવું મારે ગયો. એટલે પછી મારે એમ કેવું પડે, ના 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 રહેવા દે રહેવા દે રહેવા દે રહેવા દે, તું હેરાન તને હેરાન કરવીને તને આમને તેમ ખોટે ખોટે ગોટા વાળીને બાયણે વયો જાઉં.
તારે ક્યાં હેરાન થવું કા? ચોખા શબ્દમાં ના ન પાડીએ.
અને આ મારી છોકરી જોઈ લેજો, અને બસ મજા આવી ગઈ. એને રમવા દે, એને રમવા દે દીકરા.
નાનો ઓલું ટેબલ
આ તો કાંઈ વાંધો નકર એ ટેબલ ઉલાળવા માટે જ આવી છે, બાકી જમશે કાંઈ નહીં.
ખાવા નથી આવી કા?
એ આ ધૂળ ઉલાળશે, ટેબલ ઉલાળશે. જો ટેબલ ગોઠવવાના. હવે જો ટેબલ જો પાછું બીજું ઉપાડ્યું, હજી એક બાકી રહી જાય છે ને, કોઈ ગ્રાહક ના આવે, હવે તમારે પૂરું થઈ ગયું અને હકેલ લીધું છે બધું. હવે ન્યાય ભેગા કરી નાખવા દીકરા, કોઈને જમવા ના થવા દેવાનું. ભાઈ તમે આ અમારું આપીને બંધ કરી દેજો ભાઈ. હા હા, હજી તો ખાધા નથી ત્યાં એમ થાય છે કે ભગવાન આ હા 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 મોઢામાં પાણી આવી ગયું છે. મરચા જોઈ લેજો, કંઈ ઠંડુ કંઈ આપવાનું જ નથી થતું.
કાલે નો લઈ ગયા
આ સિવાય શું બનાવો છો ભગવાન?
કા ઘરે દઈ દે. આપણે ભજીયા હે, ગાંઠિયા હે, પકોડા, ભજીયામાં ફુલવડી, પછી મરચાં પટ્ટી છે, આપણે રેગ્યુલર કુંભણિયા.
ભજીયામાં? હા, રેગ્યુલર આપણે બધું આવતું હોય ટૂંકમાં. અરે વેરી ગુડ. અને એ સિવાય ભજીયા સિવાય
પછી આપણે ભજીયામાં એક ટમેટાના હે, એ આપણે સ્પેશિયલ આઈટમ છે.
સ્પેશિયલ ટમેટાના તો એલા ભગવાન કોઈ નથી બનાવતું આખી દુનિયા.
બધું અલગ રીતે આપણે કરીએ, સમજ્યા?
શું વાત છે? તો તો અમારે આજે મનીષભાઈ આ જોઈ લઈએ આપણે, મેળ આવશે તો ટમેટાના થોડાક ચાખશું આપણે.
કે જેને ખબર ના હોય.
અને ભજીયા સિવાય કંઈ પકોડા બનાવો છો?
ભજીયા ને પકોડા બસ એટલું.
પકોડા શું વાત છે? અરે વાહ ભાઈ વાહ, વેરી ગુડ. જાતની હો ભાઈ. અને ડુંગળી છે. હાલો ડુંગળી સુધારો મળો મનીષભાઈ. હાલો ભાઈ, મરચાં આવી ગયા છે. મનીષભાઈને vlog બનાવ્યો તો એને સોંપું ને.
લોક બનાવીને વેન,
આમ તો હું પૂછ્યું ને
વેરી.
લોક બનાવીને વેન કરાવો તો તમારે પછી
હાલ હાલ હાલો ડુંગળી સુધારો મારો ભાઈ.
કેમ છે અનિલભાઈ ગાંઠિયા?
પેલા તો જોઈને જ પાણી આવી ગયા હતા, અને હવે ખાઈએ છે ને એમ થઈ જાય કે આના સિવાય કંઈ નથી ખાવું. અને આવા મસાલા ફાફડા મેં અત્યાર સુધી નથી ખાધા. આવા મસાલા ફાફડા, ત્રણ જાતની ચટણી, આ સંભારો, આ મરચાં જોઈ લ્યો, ડુંગળી જોઈ લ્યો, આ દહીં, આ છાશ, આમાં શું ઘટે?
સંભારો દઉં, સંભારો દઉં, ચટણી.
આમ જો એક નંબર હો ભાઈ.
બેસ્ટ ને સારામાં સારા.
ખરેખર હું તો એમ જ કહું છું, રાત્રે કોઈ દી ઘરે ન જમાય, બધા એને અહીંયા આવીને ફાફડા ખાઈ જવાય.
હમ હમ બહુ સરસ, બહુ મસ્ત.
તમને કેમ લાગે? અને શું છે? મસ્ત છે ને?
એક નંબર.
આમ કેવા છે ગાંઠિયા કહી દે મામા. લા જવાબ.
મસાલા ફાફડા.
ફાફડા ખાધા, મસાલા ફાફડા. ભાઈએ ધરાર પકોડા પણ બનાવ્યા, એટલે પકોડાનું પણ અહીં નામ છે, બહુ મોટું નામ છે. આ ભજીયા અહીંયા અને કુંભણિયા, મેથીના, આપણે ફુલવડી જેને કહીએ, એ બધી વસ્તુ તો હજી આવે છે.
વાહ, પકોડા એક નંબર, એક નંબર હો,
એટલે આ પકોડા એક નંબર છે. હવે આનું કેમ કરવું આપણે?
બધું એવું છે.
ભગવાન, આ આપણે એમ થાય કે ગામડામાં, પણ ગામડાની તમે મજા તો જો. સ્વાર્થ વગર જેને કહેવાય ને, પૈસાનો લોભ નહીં કે ભાઈ આપણે લઈ લેવું, લૂંટી લેવું, એવી કોઈ એની ઈચ્છા ન હોય, પણ એની ભાવના એવી કે સારું ખવડાવવું. અને ગામડા સિવાય ન મળે આ. અને અત્યારે અમે બોરડી સમઢિયાળામાં છીએ અને આ નાસ્તો કરી રહ્યા છે. તો ગમે ત્યારે ફેમિલી વિથ ફેમિલી અહીંયા આવો, એક વખત આવશો એટલે તમે લગભગ શહેરને ભૂલી જશો, સિટીને ભૂલી જશો. અમારા મનીષભાઈ તો અહીં ટેસ્ટ કરી ગયા છે બધો, પછી જ વીડિયો. અને એ મનીષભાઈની એક ખૂબી છે કે સારી જગ્યા હોય, સારું બનાવતા હોય, એના જ vlog એ બનાવે છે. ધાણા ભાજી, મરચાં એક નંબર હતા. હવે બીજો ખાણું આવ્યો છે ભરેલ ટમેટા, બહુ ફેમસ છે અહીંના, એટલે આ જો ભરેલ ટમેટાના આ મજા અલગ છે. જા તું મારો દીકરો રમજો.
તમને કેમ લાગ્યા બેન?
લા જવાબ, કઈ ઘટે જ નહીં, જિંદગી ઘટે કા નહીં ઘટે તો જિંદગી ઘટે કે તો. ચાલો ચંગુ મંગુ હુઈ જાજો હવે, બે અવાજ કરતા નહીં, અમે હુઈ જાય છીએ. ઓલાને બિચારાને પગમાં લાગી ગયું છે એટલે એ તો બિચારું હાલી જ નથી શકતું બિચારું.
વાળી ટોપી પહેરી, પછી નાસ્તો કર્યો, ગાંઠિયા
શું ખા ખાધા, ભજીયા ખાધા, પકોડા ખાધા, માથે નીરો પીધો
ભજીયા ખાધા, તું ખાધું, માથે નીરો પીધો.
અને બસ જો હવે ઘરે આવ્યા છીએ.
હવે ઘરે આવ્યા છે.
અને અત્યારે વાગી ગયા છે સવા દસ રાતના.
હમણાં તો તડકો હતો બાર વાગે,
હા, હવે રાત પડી ગઈ એટલે હવે સુઈ જવાનું બધાયને કહી દે.
હવે રાત પડી ગઈ. હવે તમે સુઈ જાજો, હું અહીંયા સુઈ જાઉં છું.
હા,
પછી તમે સુઈ જાજો. શું પાછા કાલે નવા બ્લોગમાં
નવા vlogમાં. તો આજનો vlog અમે અહીં તમને અમારો વિડીયો કેવો લાગ્યો
પૂરો કરીએ છે. એ જરૂરથી કહેજો,
લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો.
અને આવજો બધાય, good night, Sitaram Sitaram.
આવજો વિડીયોમાં. Good night. મેં આજે ઉઈ જાય છે, પછી રોંઢે નવા બ્લોગમાં મળશું.
હા,
પાછા કાલે મળશું. બધાએ શું ખાધું છે એ કમેન્ટ કરીને કહેજો.
એ કોમેન્ટ કરીને કહેજો. નેત્રીએ તો ભજીયા ખાધા, પકોડા ખાધા, ગાંઠિયા ખાધા,
ગાંઠિયા ખાધા, પકોડા ખાધા, ભજીયા ખાધા.
ભજીયા ખાધા. તમે
તમે બધાએ શું ખાધું છે કમેન્ટ કરજો. પછી આવજો.
ચાલો આવજો કે.